फिर ये जो पूरा मूवी है, उस मूवी को आप तक लाने के लिए बहुत सारी मेहनत लगी है। सबसे पहली बात तो इतने साल बीत गए इस मूवी को लोगों तक पहुंचाने के लिए, सब्जेक्ट की रियलिटी लोगों तक पहुंचाने के लिए। इस मूवी के अंदर जिन्होंने एक्टिंग की है वो हमारे साथ है दर्शना भावसार, जिनको मैं बुलाना चाहूंगा। प्लीज दर्शना भावसार।
બધાને મારો ખૂબ ખૂબ આભાર કે આજે ભાવસાર સમાજ અહીંયા છે અને બસ તમારા આશીર્વાદ અમને આ રીતના મળતા રહેશે તો અમે આ રીતના જ આગળ વધતા રહીશું. મારા સ્કૂલ ફ્રેન્ડ, એમના ફ્રેન્ડ બધા જ આજે અહીંયા ઉપસ્થિત છે, તો thank you, thank you બધાને.
स्क्रिप्टिंग करने के लिए बहुत ज़्यादा टाइम गया है, क्योंकि क्या था कि बहुत सारे पेजेस और बहुत सारे केसेस को क्लियर करके उस मूवी की एक स्क्रिप्ट बनाई गई और उस स्क्रिप्ट को बनाने के पीछे, यानी कि 2 घंटे में दिखाने के पीछे बहुत सारी मेहनत होती है। ये जो मूवी है उसका जो स्क्रिप्ट राइट किया है, यानी कि जो राइटर है इस मूवी के और जिन्होंने इसकी डायरेक्शन टीम में काम किया है, he is also actor, तो उनको मैं बुलाना चाहूँगा, મિતેષ ભાવસાર, પ્લીઝ.
સૌને મારા જય હિંગળાજ. સૌને હું આભાર વ્યક્ત કરું છું કે સમસ્ત ભાવસાર સમાજના સભ્યો, મારા મિત્રો અને વડીલોએ સૌ અહીંયા હાજરી પુરાવી છે, તો સૌનું દિલથી પહેલા હું અભિવાદન કરું છું. અને હું વિશેષ અભિવાદન કરવા માંગીશ ડૉક્ટર બ્રિજેશ ભાવસાર, ઉષ્માજી ભાવસાર, શ્રી વિજય ભાવસાર, રવિ ભાવસાર અને વીએચપીના સંજય મહેતાજીને, જેને લીધે આખું આ થિયેટર ભરાયેલું છે, તો સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સૌએ જે મૂવી જોયું, આ કોઈ ધર્મ, જાતિના કોઈ પ્રોપેગેન્ડા પર આધારિત મૂવી નથી. આ મૂવી તત્કાલીન સરકાર દ્વારા જે સમયમાં નાણાવટી મહેતા કમિશન જે બનાવવામાં આવ્યું હતું, એના પર આ મૂવી આધારિત છે. તો આ મૂવી બનાવવા માટે અમારી 5 વર્ષની મહેનત છે અને એવું બી નથી કે મૂવી બની ગયું, સીધું રિલીઝ કરી દેવામાં આવ્યું છે. કાશ્મીરની કાશ્મીર ફાઇલ, કેરળની કેરલા સ્ટોરીને જે રીતે સફળતા મળી હતી માત્ર જનતાના આધારે, માઉથ પબ્લિસિટીના આધારે, એવી જ રીતે ગોધરાના સબ્જેક્ટને બી ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચાડવામાં આવે, બસ એવી સૌના પ્રત્યે મારી અપેક્ષા છે.
સમસ્ત વડોદરા શહેરનો ભાવસાર સમાજ અહીંયા ઉપસ્થિત વધારે બધા વતીથી હું આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અભિનંદન છે વિષયને લઈને આવવાની હિંમત બદલ. બહુ મોટું કામ છે સમાજમાં લઈને આવવું, વાસ્તવિકતાને મૂકવી, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને being a Bhavsar, we all are proud of you. અને સ્પેશિયલી જ્યારે એક બાલાસિનોર ગોળની પણ વાત કરી લઈએ તો ગોળથી પણ અમે આપની સાથે પણ એક સ્પેશિયલ પ્રાઉડ ફીલ કરીએ છીએ અને wish you all the best. અને ખાસ ખાસ વિજયભાઈને બધા, બ્રજેશભાઈને, જે તમે બધા નામ લીધા, એ બધાએ ખૂબ મહેનત કરી છે.